નમસ્કાર મિત્રો, અરબ સાગરની અંદર Ins Khukri અમારી પાછળ છે.
ખુકરી કલહરી.
અને એનો પરિચય, ટૂંકો પરિચય આપી દો તો.
આ જહાજ જે છે એ શિપ છે એક પ્રકારનું, જે રક્ષણ માટે ભારતીય નેવીમાં સામેલ કર્યું. આ Ins Khukri કહેવામાં આવે છે. ઇન્ડિયન નેવલ સિસ્ટમમાં 1971માં સામેલ કર્યું હતું અને 2023માં નિવૃત્ત કરી અને દીવ સરકારને સોંપવામાં આવેલ છે. ત્યારબાદ એ સંરક્ષણ અને પ્રવાસન તરીકે દીવ સરકાર મુવમેન્ટ કરે છે.
100 રૂપિયા.
32 ગૌરવ.
મોટરસાયકલ હાલે એમ છે, મોટરસાયકલ હાલે એમ. બલ સાહસ જોશ और દમ, ખુખરી નહીં કિસી કમ.
અંદર જવાનું છે. બહાર નીકળી ગયો.
હવે ઉપર ચડવાનું. ઉપર ચડવાનું.
આ છે જહાજનો સૌથી ઉપરનો ભાગ. અહીંયા હેલીપેડ હોય એવું લાગે છે. મિત્રો, બધી જ વસ્તુ આપને બતાવી શકતા નથી, કેમ કે અહીંયા ઘણી જગ્યાએ વિડીયોગ્રાફી એલાઉડ નથી. આ છે કેબિન, પાયલટની કેબિન છે. અહીંયાથી પાયલટિંગ થતું હતું. જુઓ, અહીંથી સામે આખો નજારો દેખાતો હોય છે દરિયાની અંદર. પાછું અંદર જવાનું છે. હવે જો પડે એવું નથી ને. વિડીયોગ્રાફી અલાઉડ ન હોવાથી અમે આગળની ક્લિપ્સ આપને બતાવી શકીશું નહીં. ધન્યવાદ.